તું નહીં આવે તો એ ના આવવું પણ ફાવશે અમને. તું નહીં આવે તો એ ના આવવું પણ ફાવશે અમને. ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં ફાવે. નમસ્કાર, Jamawat સાથે હું છું યશ. આજે તમારી સાથે જે ગઝલ શેર કરવી છે તે ગઝલ ખલીલ સાહેબના મિજાજની ઓળખ બની ગઈ છે. ગઝલ છે, તમે મન મૂકી વરસો ઝાપટું આપણને નહીં ફાવે. તમે મન મૂકી વરસો ઝાપટું આપણને નહીં ફાવે. અમે હેલીના માણસ, માવઠું આપણને નહીં ફાવે. કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, કહો તો માછલીની આંખમાં ડૂબકી દઈ આવું, પણ આ છીછરું ખાબોચિયું આપણને નહીં ફાવે. તું નહીં આવે તો એ ના આવવું પણ ફાવશે અમને. તું નહીં આવે તો એ ના આવવું પણ ફાવશે અમને. ઘરે આવી તારું પાછું જવું આપણને નહીં ફાવે. તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું, તને ચાહું ને તારા ચાહનારાઓને પણ ચાહું, તું દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ, તમાચો ખાઈ લઉં ગાંધીગીરીના નામ પર હું પણ, પણ આ પત્નીને બા સંબોધવું આપણને નહીં ફાવે.